ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
અમરેલી પોલીસ અને ભાજપના જૂના જોગીઓ વચ્ચે ઘર્ષણ. પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ એસપી સામે કર્યા આકરા આક્ષેપો. અમરેલી પોલીસ અને ભાજપના જૂના જોગીઓ વચ્ચે ઘર્ષણ જોવા મળી રહ્યું છે. અમરેલીના પૂર્વ સાંસદ નારણ કાછડિયા લીલિયા ભાજપ કાર્યાલય પહોંચ્યા હતા, જ્યાં તેમણે ભાજપના નેતા વિપુલ દુધાત અને ભાજપના કાર્યકર્તાઓને મળી અને અમરેલી એસપી સંજય ખરાત સામે આક્ષેપો કર્યા હતા. નારણ કાછડિયાએ એસપી સંજય ખરાતને ખુલ્લો પડકાર ફેંકતા કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય કાર્યકર્તા પોતાની જાતે ચલાવે છે, તમારી જેમ રેતી અને દારૂના હપ્તા લઈ એસો આરામ નથી કરતા. તેમણે વધુમાં આક્ષેપ કર્યો હતો કે રેતી અને દારૂની એજન્સીઓ પોલીસની છે, એમાં કોઈ અતિયુક્તિ નથી. પોલીસ જે દારૂ વેચે અને બંધ કરાવો તો દારૂ પીવાવાળા ઓટોમેટિક દારૂ બંધ થઈ જાય છે. પૂર્વ સાંસદે એવો પણ આક્ષેપ કર્યો હતો કે પોલીસ દારૂના બુટલેગર પાસેથી હપ્તા લે છે અને દારૂ પીવે એની પાસેથી પણ પૈસા લે છે. કરવતની ધારની જેમ બંને બાજુએથી પૈસા પડાવો છે. તેમણે જણાવ્યું હતું કે 28 તારીખે આઈજી અને એસપીની શેત્રુંજી નદીમાંથી થતી રેતી ચોરીના મેં ફોટા મોકલ્યા છે. શેત્રુંજી નદીના પુલ પર બંને બાજુ રેતી ભરાય છે. અમરેલીના ચક્કરગઢ રોડ પર મહિલાઓનો વોકિંગ ટ્રેક છે. તે માર્ગ પર રાત્રિના સતત રેતીના ડમ્પરો દોડે છે. રેતીના ડમ્પરો પોલીસના ચાલે છે અને લોકો ભાગીદારીથી ચાલે છે. એના જ એજન્ટો નિમેલા છે. નારણ કાછડિયાએ વિપુલ દુધાતનો બચાવ કરતા કહ્યું હતું કે સંજય ખરાત હજુ 6-8 મહિનાથી આવ્યા છે, એમને ખબર નથી કે વિપુલ દુધાતનું ઘર શું છે. ભાજપની સ્થાપના પહેલા એ ઘર જનસંઘમાં હતા અને વિપુલ દુધાતના મોટા ભાઈ હરેશ દુધાત ગાંધીનગર નોકરી કરે છે, એટલે આ એલફેલ વ્યક્તિ નથી કે ઓફિસ ચલાવવા હપ્તા લે. પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ અમરેલી એસપી સામે આકરા શબ્દોમાં આક્ષેપો કર્યા હતા, જેના કારણે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ન્યૂઝ 9 ગુજરાતી, અમરેલી.
પહેલાં તો ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ચલાવવા માટે એસપી એવું કીધું કે તમે ક્યાંથી એમનું ફંડ લાવો છો અને કેવી રીતે ચલાવો છો એની મારે તપાસ કરવી પડશે. તો હું ખુલ્લેઆમ એસપીને કહું છું કે પાર્ટી કાર્યાલય ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પોતાની જાતે ચલાવે છે. બહુ થાય કદાચ તો બાર્ગેનિંગ કાર્યકર્તાની અંદર કરીને પણ ચલાવે છે, નહીં કે તમારી જેમ રેતીના કે દારૂના હપ્તા લઈ અને તમે જે એસો આરામ કરો છો એવું નથી. અને મારે ખુલ્લેઆમ કહેવું છે કે રેતી અને દારૂ એ કોઈ જો ધંધો કરતા હોય કે એના જે કોઈ પેલું આખો એજન્સી હોય તો એ પોલીસની છે, એમાં જરા પણ અતિશયોક્તિ નથી. કારણ અને એસપી એવું કીધું કે દારૂ પીવાવાળાને, વિપુલભાઈને એવું કીધું કે દારૂ પીવાવાળાને તમે કહો એ બંધ થઈ જાય, એ જવાબદારી વિપુલભાઈ દુધાતની છે કે પોલીસની છે?
પહેલાં તો પોલીસને દારૂ જે વેચે છે ને એને બંધ કરાવો, એટલે ઓટોમેટિક પીવાવાળા બંધ થઈ જાય. તમે દારૂના બુટલેગર પાસેથી હપ્તા લ્યો છો અને દારૂ પીવે એને પકડીને એની પાસેથી પણ પૈસા લ્યો છો. એટલે તમે તો એટલે કરવતની ધારની જેમ બંને બાજુથી પૈસા પડાવો છો. રહી વાત રેતીની, મેં પણ આઈજીને અને ડીએસપીને બંનેને ફોટા મોકલેલા છે. રેતી દારૂ જે શેત્રુંજીની અંદર રેતી લેવાય છે એના ફોટા મેં મોકલેલા જ છે. 28 તારીખે મેં જ મોકલ્યા છે. શેત્રુંજીના પુલ ઉપર મેં ફોટા પાડીને મોકલેલા છે. ત્યાં બે બાજુ ડમ્પર ભરાય છે. તો આ ક્યાંથી આવે છે? પછી લીલિયા રોડ ઉપર હું જે સોસાયટીમાં રહું છું એ સોસાયટીમાં રાત્રે પૂર ઝડપે જે આખો લેડીઝ વોકિંગ ટ્રેક છે, રાત્રે લેડીઝ 11 વાગ્યા સુધી ચાલતી હોય, સવારે 4 વાગ્યાથી લેડીઝની ત્યાં વોકિંગ ટ્રેક છે, એ રસ્તા ઉપર ચક્કરગઢ અમરેલી રોડ ઉપર રાત દિવસ રેતીના ડમ્પર દોડે છે. મેં એસપીને ઓછામાં ઓછી 3 વાર ફોનથી માહિતી આપેલ છે, છતાં આજે પણ બંધ નથી થયું. તો આ કોની રેતીના ડમ્પર હાલે છે? રેતીના ડમ્પર પોલીસના ચાલે છે, એમાં જરા પણ કહેવામાં મને બોલવું નથી, કારણ કે આ તો લોકભાગીદારીથી પોલીસ બધું કરે છે કે એના જ એજન્ટો નિમેલા છે. અને બીજું કે રહી વાત વિપુલભાઈ દુધાતના ઘરની, એમના પરિવારની, એમને એ આ સંજય ખરાત તો જે અહીંયા 8 મહિનાથી આવ્યા છે, 6 મહિનાથી, એને ખબર નથી કે એ ઘર શું છે. એ ઘર છે ને આજે ભાજપની સ્થાપના નહીં, જનસંઘ પહેલાંથી એ ઘર જનસંઘની અંદર છે ને ભાજપની અંદર છે. અને આજે એનો પરિવાર સુરતમાં હોય કે અહીંયા લીલિયાની અંદર ક્રાકસમાં હોય, એના પરિવાર સુખી સંપન્ન છે. એમના મોટા ભાઈ એ પોતે પણ એસપી છે, જેમનું નામ છે હરેશ દુધાત, આજે પણ એ ગાંધીનગરમાં નોકરી કરે છે. તો આ પરિવાર કોઈ હેલ્પફેલ નથી કે ઓફિસ ચલાવવા માટે એ હપ્તા લે.